અમારી કૃતિનું નામ છે ખાદ્ય પદાર્થમાં ભેળસેળ. અહીં અમે તોય તમે જોઈ શકો છો કે અમે બે વાટકી લીધી, તેમાં ચાપત્તી છે. એક વાટકીમાં ભેળસેળવાળી ચાપત્તી, બીજી વાટકીમાં શુદ્ધ ચાપત્તી. ચાપત્તીની અંદર લોખંડના ભૂકાનું મિશ્રણ કરવામાં આવે છે, જેથી ચાપત્તીનું વજન વધી જાય અને વેપારીઓને નફો થાય, આપણને નુકસાન અને આપણા સ્વાસ્થ્યને હાનિ. તો તમે જોઈ શકો છો કે આ લોખંડ લોખંડ ચાની ભૂકીની અંદર ફેરવતા લોખંડ પર લોખંડનો ભૂકો ચોંટી જશે. પછી મીઠાની અંદર ચોકના પાવડરની ભેળસેળ કરવામાં આવે છે. ચોકના ચોકના પાવડરની ભેળસેળ કરવામાં આવે છે. તેમાં પાણી નાખતા મીઠું ઓગળી જશે, ચોકનો પાવડર તળિયે બેસી જશે અને પાણી સફેદ થઈ જશે. આ અશુદ્ધ મીઠું છે, આ શુદ્ધ મીઠું છે. તમે જોઈ શકો આનું પાણી નાનું
આ એરો ટ્રાઇસિકલ, આનું નામ એરો ટ્રાઇસિકલ છે. આ અપંગ વ્યક્તિને કામ આવે. અપંગ વ્યક્તિ ઢાળ ચડાવતો હોય ત્યારે એને ઓલી હાથવાળી સાયકલ હોય, તેનાથી બહુ મુશ્કેલી પડે, તે માટે આવું બનાવવામાં આવ્યું. આ પંખી આ પંખી ફરે ને એટલે આગળ આવે. આ પંખી આ ચડી જાય ને ઢાળ, એ પછી એને બંધ કરી દેવાનું.
હું શ્રી રામવાવ શાળામાં ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. આજની અમારી કૃતિનું નામ છે ખાનગી સર્વિસ.
આ એક રમત છે. આમાં આપણે રમત કરીએ તો બધી ચાવીઓ પહેલાં કાઢી લેવાય, પછી તેને મિક્સ કરી લેવાની. પછી આ ધાર એક, ધાર એટલે આ ફલક, ફલક એટલે પૂઠું ને શિરોબિંદુ, શિરોબિંદુ એટલે આ ખૂણો. આમાં શિરો ધાર એક છે એટલે કે આ ફલક બે, એક આ પૂઠું અને એક આ હાવ નીચેનું શિરોબિંદુ એક એટલે આ ખૂણો, એટલે આ એના ખાનામાં નાખી દેવાનું.
ઉભો રહો, બોલો.
ડસ્ટબિન, ઓટોમેટિક ડસ્ટબિન છે.
આમાં કચરો નીકળી જાય તો લાઇટ ચાલુ રહે, કચરો ભરાઈ જાય તો લાઇટ બંધ.
કરો.
તો લાઇટ બંધ.
હમ લાઈટ બંધ થઈ ગઈ.
આપણે સૌ જાણીએ છીએ કે દિવસે ને દિવસે ખેતીલાયક જમીન ઓછી થતી જાય છે, તો તો નાની થોડી જમીનમાં વધુ પાક ઉત્પાદન કેવી રીતે કરવું તે માટેની અમારી આજની આ કૃતિ છે. જેનાથી આ સીધી હારોમાં ઘઉં વાવવાને બદલે ક્રોસમાં છેદતી રેખાઓમાં ઘઉં વાવીએ તો આપણે પાકનું ઉત્પાદન વધુ મેળવી શકાય.
ખૂબ સરસ. હા, બોલો.
નમસ્તે, અમારા પ્રોજેક્ટનું નામ છે રેઇન વોટર હાર્વેસ્ટિંગ. આમાં વરસાદનું પાણી અમારે સ્ટોર થાય છે. એવા પછી આમાંથી આમાં વરસાદના કાંકરા હોય છે, જે કચરો હોય ને એ આમાં આમાં રહી જાય ને શુદ્ધ પાણી આમાં આવે છે. એવા માટે આપણે આને આનો વરસાદના પાણીનો ઉપયોગ કરી શકીએ છીએ.